Welcome to Recipe of the week. જોઈને જ મોંમાં પાણી આવી ગયું ને? તો હા, આજે હું તમારી સાથે નાના મોટા સૌની પ્રિય એવી પાણીપુરીની રીત લઈને આવી છું. અને બીજી ખાસ વાત એ છે કે મેં આમાં બે જાતનો મસાલો તૈયાર કર્યો છે. તો પાણીપુરીનો રગડો સાથે પાણીપુરી સાથે ખવાતું કચુંબર, પાણીપુરીનું તીખું પાણી પરફેક્ટ માપ સાથે, અને સાથે જ મેં જે મસાલો બનાવ્યો છે એ થોડો અલગ રીતે બનાવ્યો છે. તો તમે
આખો વિડીયો જરૂરથી જોજો.
તો સૌથી પહેલાં આપણે પાણીપુરીનું તીખું પાણી બનાવી દઈશું. તો પાણીપુરીનું તીખું પાણી ફુદીના વગર તો અધૂરું ગણાય છે. તો મેં અડધો કપ ફુદીનાના પાન લઈ લીધા છે અને એનાથી ડબલ મેં કોથમીર લીધી છે. તો લગભગ એક કપ જેટલી મેં કોથમીર લઈ લીધી છે. બંને વસ્તુ મેં સરસ રીતે સાફ કરીને લીધી છે. હવે તીખાશ માટે આપણે લીલા મરચાં લઈશું. તો ચાર નંગ લીલા મરચાં લીધા છે. જેટલી ફુદીનાના પાન હોય એનાથી ડબલ કોથમીર લેવાની. હવે એક ટીસ્પૂન મેં પાણીપુરીનો રેડીમેડ મસાલો લીધો છે. તમારી પાસે મસાલો ના હોય તો તમે ચાટ મસાલો પણ લઈ શકો છો. અડધી ટીસ્પૂન મીઠું લીધું છે. એક મોટા નંગ લીંબુનો રસ લઈ લીધો છે. પાંચ ટીસ્પૂન જેટલો મેં સંચર પાવડર લીધો છે અને એક ટીસ્પૂન મેં શેકેલા જીરાનો પાવડર લીધો છે. હવે આપણે આ બધી જ સામગ્રી મિક્સર જારમાં લઈ લઈશું. તો કોથમીર, ફુદીનાના પાન અને લીલા મરચાંને મેં ધોઈ લીધા છે અને હવે મિક્સર જારમાં લઈ લઈશું અને પેસ્ટ જેવું બનાવી દેવાનું છે. તો સાથે જ આપણે જે મસાલા લીધા છે એ પણ ઉમેરી દઈશું. તો પાણીપુરીનો જે રેડીમેડ મસાલો છે એ મેં લીધો છે. હવે મીઠું મીઠું થોડું ઓછું લીધું છે, કેમ કે સંચર પાવડર પણ આપણે લીધો છે, શેકેલા જીરાનો પાવડર અને લીંબુનો રસ. લીંબુનો રસ અત્યારે જ ઉમેરવાથી પાણીનો ગ્રીન કલર જળવાઈ રહેશે. હવે આ રીતે પેસ્ટ જેવું બનાવી દીધું છે અને થોડું પાણી ઉમેરી અને ફરીથી મેં મિક્સ કરી દીધું છે. અને તમે આ પાણીને ગાળીને પણ લઈ શકો છો અને હું અત્યારે એમને એમ લઈ રહી છું. તમારે ગાળવું હોય તો તમે ગાળી પણ શકો છો. તો આટલા સામગ્રીમાંથી એક લીટર જેટલું પાણી મેં તૈયાર કર્યું છે. તો પાણીપુરીનું તીખું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ફ્રીજમાં ઠંડુ કરવા માટે મૂકી દઈશું. તો એકદમ ટેસ્ટી એવું તીખું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે એને ફ્રીજમાં ઠંડુ કરવા માટે મૂકી દઈશું અને હવે આપણે ગરમા ગરમ રગડો બનાવવાની તૈયારી કરીશું. તો મેં અડધો કપ જેટલા સૂકા લીલા વટાણા છથી સાત કલાક માટે પલળવા માટે મૂકી દીધા હતા. તો વટાણા સરસ પલળી ગયા છે અને હવે આપણે પ્રેશર કુકરમાં એને લેવાના છે. તો સાથે જ હું એક મીડિયમ સાઇઝનો બટાકો લઈ લઈશ અને એની મેં છાલ કાઢી અને ધોઈને તૈયાર કરી દીધો છે. તો હવે વટાણાને મેં પ્રેશર કુકરમાં ધોઈને લઈ લીધા છે અને બટાકાના મેં આ રીતે ટુકડા કરી દીધા છે. અને હવે લગભગ બે કપ જેટલું મેં પાણી ઉમેરી દીધું છે અને હવે પાંચ ટીસ્પૂન જેટલી હળદર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી અને લગભગ પાંચ વિસલ લગાવી અને એને સરસ રીતે બાફી દેવાના છે. આમ તો જે પાણીપુરીનો રગડો હોય એ જે સૂકા સફેદ વટાણા આવે એમાંથી બનતો હોય છે, પરંતુ લીલા વટાણાનો રગડો પણ ટેસ્ટી લાગે છે. હવે પાંચ વિસલ પછી વટાણા અને બટાકા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો તમે સફેદ વટાણામાંથી પણ આ જ રીતે રગડો બનાવી શકો છો. હવે આપણે રગડો વઘારી દઈશું. તો એક કઢાઈમાં મેં લગભગ એક ટીસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે, થોડુંક જ તેલ લેવાનું. ચપટી મેં હિંગ લઈ લીધી છે અને સાથે જ જે વટાણા અને બટાકા બાફ્યા છે એ ઉમેરી દેવાના છે આ રીતે. અને હવે આપણે એમાં એક ટીસ્પૂન જેટલો મેં અત્યારે પાણીપુરીનો મસાલો લઈ લીધો છે. તમારી પાસે પાણીપુરીનો મસાલો ના હોય તો તમે અડધી ટીસ્પૂન જેટલો ચાટ મસાલો લઈ શકો. અને એક ટીસ્પૂન મેં શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે. બધું જ મિક્સ કરી દઈશું અને હવે આપણે એને ઉકળવા દઈશું. સ્વાદ પ્રમાણે મેં મીઠું તો ઉમેરી દીધેલું હતું. હવે મેશરની મદદથી આપણે આ મેશ કરી દઈશું, જેથી બટાકા પણ તૂટી જાય અને રસો ઘટ્ટ થઈ જાય. તો આ રીતે સહેજ મેશ કરી દેવાનું, કેમકે જે રગડો હોય છે એ થોડો ઘટ્ટ જ હોય છે, તો જ આપણને પાણીપુરીમાં ખાતા ફાવે. તો આ રીતે મેશ કરી અને ધીમા તાપે આપણે એને સાતથી આઠ મિનિટ માટે ઉકળવા દેવાનો છે. અત્યારે રગડો ઉકળી રહ્યો છે. તો હવે બીજી એક ખાસ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ઉમેરી દઈશું. તો આ છે ખજૂર આમલીની ચટણી. તો આ એકદમ ઘટ્ટ ચટણી છે. તો મેં લગભગ ચાર ટેબલ સ્પૂન જેટલી ખજૂર આમલીની ચટણી લીધી છે. તમારી પાસે થોડી લિક્વિડ હોય તો પા કપ જેટલી ઉમેરવાની. અને હવે આપણે એને લગભગ બીજી ત્રણથી ચાર મિનિટ ઉકળવા દઈશું. એકદમ સરસ એનો ટેસ્ટ આવશે અને એકદમ સરસ કલર પણ અત્યારે આવી ગયો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રગડો ઉકળીને તૈયાર થઈ ગયો છે. આ થોડીવાર રહેશે તો હજી ઘટ્ટ થઈ જશે અને જ્યારે આપણે જમવા બેસવાનું હોય ત્યારે એને ફરીથી ગરમ કરી દેવાનો. તો એકદમ ટેસ્ટી એવો પાણીપુરીનો રગડો બનીને તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી અને ઢાંકી અને સાઈડમાં મૂકી દઈશું અને જમતી વખતે એને ફરીથી ગરમ કરીશું. તો હવે હું એક સલાડ બનાવવાની છું. તો એક ડુંગળી લઈ લીધી છે, થોડી મેં કોથમીર લઈ લીધી છે અને પાંચ ટીસ્પૂન જેટલો મેં ચાટ મસાલાનો પાવડર લઈ લીધો છે. તો આ જે ડુંગળી છે એને મેં છાલ કાઢી અને ધોઈ લીધી છે અને એને હું આ રીતે ચોપરમાં ચોપ કરી દઈશ. સાથે જ બારીક કાપેલી કોથમીર અને જે ચાટ મસાલો લીધો છે એ ઉમેરી દઈશું.
અને મિક્સ કરી દઈશું. બીજું કશું જ નથી ઉમેરવાનું. જ્યારે આપણે પાણીપુરી ખાઈએ ત્યારે આ સલાડ સાથે હોય તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને પાણીપુરી ખાવાની મજા આવે છે. તો હવે આપણે મસાલો બનાવી દઈશું. તો મસાલો બનાવવા માટે મેં લગભગ અડધો કપ જેટલા દેશી ચણા સાતથી આઠ કલાક માટે પલાળી રાખ્યા હતા. સાતથી આઠ કલાક પછી ચણા સરસ પલળી ગયા છે, એને મેં ધોઈ લીધા છે અને હવે પ્રેશર કુકરમાં આપણે લઈ લઈશું. હવે પાણી ઉમેરી દઈશું. તો લગભગ દોઢ ગ્લાસ જેટલું મેં પાણી લઈ લીધું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું અને ચણાની સાથે બટાકા પણ બાફવા મૂકવાના છે. તો બટાકા મેં ચાર નંગ લીધા છે, એની છાલ કાઢી અને ધોઈને લઈ લીધા છે, કેમ કે આપણે એને મેશ જ કરવાના છે. તો આ રીતે બટાકા અને ચણાને આપણે લગભગ છથી સાત વિસલ લગાવીને બાફી દઈશું. હવે ચણા બફાય, બટાકાને ચણા, ત્યાં સુધી આપણે મસાલામાં મેં ફણગાવેલા મગનો ઉપયોગ કર્યો છે. તો લગભગ એક કપ જેટલા મેં ફણગાવેલા મગ લઈ લીધા છે. તો એને પણ આપણે બાફવાના છે, પરંતુ ચણા સાથે બાફત તો એ વધારે પડતા બફાઈ જાત, એટલે આપણે એને છૂટા બાફીશું. તો એક તપેલીમાં લગભગ એક ગ્લાસ જેટલું મેં પાણી લઈ લીધું છે, સાથે જ મેં ફણગાવેલા મગ લઈ લીધા છે અને મગના ભાગનું મીઠું પણ મેં ઉમેરી દીધું છે. હવે આપણે એને ચડવા દેવાના છે. તો લગભગ છથી સાત મિનિટમાં હાઈ ફ્લેમ ઉપર એ ચડી જશે. તો છથી સાત મિનિટ પછી મગ સરસ ચડી ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને એને કાણાવાળા ટોપલામાં નિતારી દઈશું. બધું જ પાણી નીતરે પછી આપણે મસાલો બનાવીશું. હવે આ બાજુ સાતથી આઠ વિસલમાં ચણા અને બટાકા સરસ બફાઈ ગયા છે, એકદમ સરસ ચણા બફાયા છે. હવે એને પણ આપણે નિતારી દઈશું, જેથી બધું એક્સ્ટ્રા પાણી નીકળી જાય. અને હવે આપણે મસાલો તૈયાર કરી દઈશું. તો મેં બાફેલા ચણા લઈ લીધા છે, સાથે જ મેં બાફેલા બટાકા પણ લઈ લીધા છે. આપણે ચણાની સાથે બાફ્યા છે એટલે બટાકાનો કલર આવો થઈ ગયો છે અને આ રીતે મેશ કરી દઈશું. હવે જે ફણગાવેલા મગ મેં બાફ્યા હતા એ પણ બફાઈ ગયા છે અને નીતરી પણ ગયા છે, તો એ પણ ઉમેરી દીધું છે. તો હવે મસાલો કરી દઈશું. તો પાંચ ટીસ્પૂન મેં સંચર પાવડર લઈ લીધો છે, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લઈ લીધું છે. મસાલાનું તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. અને મીઠું આપણે બાફતી વખતે ઉમેર્યું જ છે, એટલે બટાકાના ભાગનું જ મીઠું ઉમેર્યું છે. હવે બધું જ સરસ રીતે મેશ કરી દીધું છે અને મિક્સ કરી દીધું છે અને સાથે થોડી બારીક કાપેલી કોથમીર ઉમેરી દીધી છે. તો આપણો એકદમ સરસ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો પાણીપુરી ખાવા માટે બધી જ સામગ્રી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે સર્વ કરી દઈશું. તો આ છે ચણા બટાકાને ફણગાવેલા મગનો મસાલો, સાથે રગડો, ખજૂર આમલીની ચટણી મેં થોડી લિક્વિડ કરી દીધી છે, સાથે ડુંગળીનું સલાડ અને પાણીપુરીનું તીખું પાણી અને સાથે જ પૂરી. તો હવે આપણે ફટાફટ સર્વ કરી દઈશું. પાણીપુરી સર્વ કર્યા પછી તો રાહ ના જોવાય. તો હવે સૌથી પહેલાં આપણે ચણા બટાકાના મસાલાવાળી પાણીપુરી સર્વ કરીશું. તો આ રીતે થોડો મસાલો લઈ લેવાનો અને તીખું પાણી, તમને ગળ્યું પાણી અલગથી જોઈતું હોય તો લીધું જ છે. તો હવે થોડું ગળ્યું પાણી લીધું છે અને આ આ રીતની તૈયાર છે. હવે રગડાવાળી પૂરી આપણે સર્વ કરીશું. તો આ રીતે રગડો મેં ગરમ કરેલો જ છે, તો એ પણ થોડો લઈ લઈશું અને સાથે તીખું પાણી. તો એકદમ ટેમ્પટિંગ અને ટેસ્ટી પાણીપુરી તૈયાર છે. તમે આ રેસીપી એક વખત જરૂર ટ્રાય કરી જોજો અને તમને મારો આ વીડિયો પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જ્યારે રગડો સર્વ કરો ત્યારે આ રીતે કચુંબર ઉમેરવાનું.